તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
હવે તમને ખબર પડશે. અલ્યા ઊભું થાય ને વેલા તો રાતે ઘાટો રોટલો ને તળીના મરસાનો નાસ્તો કરાયો છે. બસ નવરા ગોમત્રા કર કર કરવાના. હવે અલ્યા ઉખડવાના નહીં મૂર્ખાઈ, એડા છે.
શેઠ હારે ઉખડવાના હે ને? એડા ઉખડવાના ના હોય.
અલ્યા એ લણવાના હોય. તું સોનમોરો હે ને બે કડવો ભેગું તારું ડાસું ફેવરી નાખીશ હું.
તમે વળી તો વળી ખેતરમાં આયા છો એક એક દાડો.
તેમ જ નહીં ખબર પડતી રૂંખો તમને. એના ધન તમને એ ના ડટાઈ જવાનું એવી રીતે કોસ્યું ને કદાળ્યું ને એટલે થઈ જા મારી મોર તું હવે. ઓહ મૂર્ખો, ઓને ઓય રહેવાનું કીધું, ભાગ બોજો મારો, પૈસા આલ્યા પાંચ લાખ રૂપિયા ના આવડી તો ઊંઘવા આલ્યા છે. જકાઈ
શું હે?
એટલે પાંચ લાખ ઊંઘવાના નહીં આલ્યા.
હા શેઠ, શું
શું આવે શેઠ?
એટલે?
એડાનો ઢગલો જો હે, એટલે નહીં એડાનો ઢગલો જો હે, એડાનો ઢગલો બતાવો તમે.
એટલે ચિયા એડા એડા ઊભા હે ને ઢગલા ના હોય કુદાડો.
એટલે નતું કીધું કે વેણાવા આવી ગયા હે, પેલી વેણ વેણી નાખજો.
એટલે તમે કોઈ એટલે હું એડા લણું, તમે કોઈ એટલે શેઢા ખોરું, તમે કોઈ એટલે વાત મોડે હું દવા છોટું.
હા એવું જ સમજ.
એ આ ગુંડા ચેમ રાખ્યા તમે?
પૈસા લીધ શું
આ ગુંડે ને ફુંડે શું લઈને ધોડ્યા? આ બધા કોદાળા ને ફોદાળા લઈ લઈને
ઈ મારી હારત હોય છે, રાખું છું. ઈ તારે જો ઈ બાજુ બધું જોવાનું આવે છે, તારું કામ કરતું
હાલા બી ધક્કુ મારીને કની મને જગાડ્યો.
મારા મોણસે જગાડ્યો છે.
મેં જગાડ્યું.
તમે મને ચિયો ભાગાલો તો પોસમાં ભાગે ઊંઘવાનું જ આવે.
પોસમો પોસમાં ભાગે ઊંઘવાનું આવે તો મુના હુઈરો ખાટલા ઢાળીને તને ઊંઘવા લાવત.
તમે હું રહ્યો ઢાળ દઉં કરો, લ્યો હું જો લ્યો.
હુઈજો હુઈજો હુઈજો,
એટલે તમે કોઈ એમ બધું થોડું થાય વાત મોડો.
તારા કોમ નહીં કરવાનું આર્યું.
એટલે
આ લણવાના નહીં એડા.
લણા હે લણા હે. એટલે
પાઇપુ રવડાઈ જુઓ, પાઇપુ રવડાઈ જુઓ તમે. આવડી જ નહીં,
ખેતરમાં પાઇપ જ રવડે, તાર શું રવડે? અહીંયા કે રોજડા ને ભૂંડડા રવડે?
આવડી છૂટા એડા પાયા હોય ને તો હરખી થપ્પો કરીને મિલાય, આવડી રમણ ભમણ ના કરાય.
એટલે ઘડીએ ઘડીએ થપ્પા મારવાના, નોખી કરવાની, થપ્પા મારવા, નોખી કરવાની.
કશું એને કરે ડાન્સ કરવા તને રાખ્યો છે ને કર તું.
કાઢો શેઠો ને કાઢો.
પાંચ લાખ લાય પેલા
સરા પાંચ લાખ, સના પાંચ ચાણ આલ્યા?
તને આલ્યા ઈ નહીં આલ્યા, પાંચ લાખ વીસ રૂપિયા છે.
ઓય કેના એટલે
ના ઉભો રે શેઠ, હવે ઈ રહ્યો.
ના થાવે હવે.
એટલે ઉભો રહે તો આમ ભાજી નાખો તેના મું તારી. એને નહીં ખબર હોય કે કોણ છે એ શેઠ. ઓય આ ના હોય તો એને કે પૂછ્યા બધી જાય ને કે રમતું કોણ છે એમ.
અહીં રહ્યો, કાઢી નહીં તું. લાવો શેઠ, લાવો હવે તો નાહી ગયો.
લે.
હવે કો કે ચિયા એડા કાઢી નાખવાના, લાવો કાઢી નાખીએ.
એટલે આ કાઢવાના નહીં, તું ઈ જાણે કે તને ઉડું ફોડી નાખીશ તારું મું. તારે
નહીં નહીં કે તમે કો લાખો પગાર હાલતા મર,
બધા ભેગા થઈને મારું મગજ સટકાવે છે રે તારી.
તમે નહીં કો લાખો પગાર હાલતા, હુકો રોટલા મરસું જ આલો હો.
ભાઈ તમારું કોમ પ્રમાણે બરાબર જ છે, તમને હુક્કો રોટલો ને મરસું વધારે છે તમારા ઓલી તો.
એટલે કોમ નહીં કરતા કે હોય એને?
કોમ તો કરે જ છે ને.
શું કરે છે તું?
આ નહીં બેડા બેડા.
એટલે આ ખાઈ પીને ખાટલા પડ્યો રે ને ખૂબ ભાજી નાખીશ તારું મું. કોમ કરે કોમ કરે, તમારા કોમ અમે જોયેલા છે, તમે જેવા હુગરા ફૂટી જોઈ. કોમ કરે કોમ કરે કોમ કરે, હું એને બસ ખાવાની પડી છે.
શેઠ શું કામ કરવાનું? હેડો વતાડજો, હેડજો, એટલે અમે કોમ ભેગા થ.
પેલી પાઇપુરી ને બધી થપ્પાઈ મારો પેલા કણ હેડો. અને ભાજ્યો તો હું બીજો લાવીશ હવે એના ઉપર નહીં.
હેડો લ્યા, નાખો લ્યા કોદાળી બધું ભોંય. હેડો
અને ભાજ્યો લાવું છે હમણાં બીજો.
હેડ.
અને પૈસા વસૂલ કરવું જુઓ તમે, પાંચ લાખ દહ કરું વસૂલ.
અરે એ આ મરથું રોટલા માં નહીં રે ઉડા કોમ કર્યા શું ને મરથું રોટલો આલે, બીજું કોઈ આલે હે કે કે લે ટેણિયા.
મારી નાખો તો, મારી નાખો તો. મોટા ભાઈ પાસે જવું પડશે. મોટો ભાઈ કેટલા રહ્યા? ઓળી તાળું મારેલું છે. શું જ્યાં છે? આયા મોટા ભાઈ,
બોલો વિશાળ, ચોહી તઈ ભૂલા પડી ગયા?
મોટા ભાઈ જબરદસ્ત થઈને પડી છે.
ચમ શું થયું?
પેલા આગળ તમે રાખ્યા હતા ખબર હે? તો આપણે પેલા ગોમ મને પાક બંધાવરા રાખ્યો તો હું તારે સોય લે.
હા, ધોડમ ઢોળાયા શકશો તમે?
વાત જ છોડી દો, વાત જ છોડી દો.
હે હા, તે શું હતું રમતુજી તો?
ત્યાં કારણ હું ઊંઘ્યો હતો ખાટલામાં, તે મને મારવા લીધો
કની
એ શેઠે. શું નામ કીધું તમે?
રમતુજી તને મારવા લીધો?
હોવે હોવે.
એ એના મનને સમજતો શું હશે?
શું હતું તે? શું હતું જેમાં મારવા લીધો?
એક તો ધોલ છોડી દીધી મને હોય.
હવે ઈડો ગડરવાળી કરા બાઠ્યો લાગે, ગડરવાળી.
દાતાને ગુંડા હે, અણ ઘડે ને અણ ઘડે તારિયન કોદાળિયું કોશ્યુન આવું બધું લઈ લઈને
અહીંયાના હથિયારાને તો અહીંયાને ને અહીંયાને અહીંયા ઊંધા ના પડી નાખું ને તો દાડુ નહીં. તું જો.
પોઠું લઈ પોઠું લઈને ગયા. પણ રવા દો, નહીં જાવ આપણે હવે.
અરે હાલ જ દાડુના ભાઈને મારી જાય તું. હમ
લા નહીં જાવ, રવા દો ફૂડું,
શું વાત કરે તું? અરે હમણાં બધાને ગોટેપડા ખવડાવી નાખું. વડા શું સમજતા હશે ઈ?
નહીં જાવ, રવા દો ને.
તું તા તું એડે તું એડે હું એકલો કાફી છું, એકલો કાફી, એકલો
પણ મારી નાખશે પેલા
મારી નાખે તો જે થાવું એ થાય, પણ
પેલા અહીંયા કણ ચાર પાંચ ગુંડા છે ને, એ તો કેટલું તાડુકતો તો મને તો એક ફળ છોડી ગયો હે. અને પોઠું આવું જાડું એક પકડ, હું એક પાટી આવ્યો હું કણ.
એનું જ હાટું વાળવાનું હે, એનું જ હાટું વાળવાનું હે, એનું જ. હાલ જઉં છું હું તરત જ. ના ચાલ્યા આ તો કે ચાલે, દાદુના ભાઈને અડ્યો તદ્દન ના ચાલે, ના ચાલે.
લે રવા દ્યો,
તું હોશિયાર, તું અહીંયા નહીં રે. હવે હવે જો તો હું હવે તું જો એને નહીં મળ્યા હોય અત્યારે ઘડી
લે રવા દ્યો.
નહીં મળ્યા હોય, નહીં મળ્યા હોય. શું ટાટા છે શું અહીંયા મનમાં?
મોટા ભાઈ, મોટા ભાઈ, તમે એકલા ના દાહો,
શું છે
તમે એકલા ના દાહો, હું આવું. ઈરા ચાર પાંચ જણા હે.
એ સીટુડાથી ખાલી સસુડિયો થાય, ભડાકા તો ભાયડો કરશે જઈને તમે જોઈ લો ભાયડો.
પેલો ડાયલોગ મારું તમારો તાન શું
બોલો તાન શું? તમે જુઓ જુઓ તમે જુઓ, એને નહીં હજુ મળ્યા હોય.
હોલ મને છોડી ગયો હે. એ શેઠ રહ્યો ને, આ તો પૈણાબામાં પૈણાબામાં ધોલ્યું ખાવી પડી કો.
તને શું લાગે હું ચેવો હું? સની દેઓલ, સની દેઓલ. આજ ગડરવાડી કરવાની છે, ગડરવાડી.
ગદરમાં જેમ ફેફા કાઢ્યા હતા ને ફેફા કાઢો તાણ હો.
અરે એ ડંકી હશે પેલી ઉખડવાલી?
ના એવું તો કોઈ નહીં, એવો તો ભિખારી છે.
ડંકી હોત તો આ તો ડંકી હે ને ડંકી હે.
હું તો મને કહું ભિખારી છે એવો તો હીરો.
એને હાવ ભિખારી કરી નાખવાનો છે. તું જો, તું જો હમણાં જ્યાં જઈને તરત જ.
મને મોટા ભાઈ એની એકલી ખીચડી લાંબા ઉપાડ આલ્યો અને પાંચ લાખ રૂપિયા ઉપાડની વાત કરે હીરો. પાંચ લાખ રૂપિયા તમને થોડું પૈણાબાનું હતું ને એ હા એ વખત આપણે લીધા દીધા ગણાય ગણાય કરે હાખો તારો.
હા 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 તો ચેટલા વર્ષથી આપણે ભાગ બોટા? હા, ચેટલા વર્ષથી ભાગ બોટા? હા
હું વળી ચડી પહેરતો તાનની વાત છે ઈ.
તો તાન શું?
તાણે મને ઈ ઈ વરહે બહુ વખા પાડ્યા હતા, બહુ એટલે કોઈ હદ જ નહીં એટલા વખા પાડ્યા હતા.
હું હું ચાંદના દાજ્યા કચડી રહ્યો છું. તું થોડો કુટવાળો હે ને, એસટી જતી રહે હેડ તું.
હું તો હેડીને આવ્યો હતો.
હવે એનું આડ્યું એનું છેકડાઈ ગયું હે ને.
આ રહ્યું છે
હવે હું શું કહું છું તને
હા,
કે ઈડ્યો હમણાં આવશે એકલો?
ના એના માણસો હે તો નહીં આવી રહ્યો એકલો.
મોણસું હે? કેટલા મોણસું હે એના?
ચાર પાંચ માણસો હે.
ચાર પાંચ મોણસું છે, એટલે તો એને એકલ લોકલ ચક મળી જાય ને એટલે પાડી દેવાનો છે.
હા, હું શું કહું, એકલ ડોકલ તો છે ને હમણાં આવે માણસો વહે ને વહે વહે નહીં.
શું કહે છે?
આ તો રમતુજીને ભાગ્યો લાગે.
હવે રમતું રમતું ખયામ આવી જાય ને એટલે એને ઉપાડી ઉપાડીને ત્રણ દંડનો તો પડતો જ કરવો એક દંડનો તો,
આ તો રમતુજીને મારવાની વાતો કરે.
બરોબર, મારવો તો પડશે
મારે જેમ કેવું પડશે.
બરાબર? રમતું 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 તમારું આઈ બન્યું છે રમતું.
મોટા ભાઈ. આજ ભેભા કાઢવા હોય ને ગદ્દરની ઘોડી તો ભેભા કાઢી જ નાખે, એટલે કોઈ ભાગ્યને આવડી કરે જ નહીં.
અરે ઉપાડી ઉપાડીને પટ્ટો કરું, ઉપાડી ઉપાડીને તું જો.
હું જોજો મોટા ભાઈ, કોઈ થયેલું હે અહીંયા તો છોડી ગયો.
શું વાત કરે હે તું? ઢોલ છોડી ગયો એટલે.
ભાગ્યને હવે કોમ કરતા જોર આબા મોડ્યું લો, જેને આરામ કરવાના પગાર ના હાલતા હોય.
શેઠ કોમ કરીને આપણી નથી જૂના ભાજીએ પાળી બાંધી તોડી નાખી.
લા મૂર્ખા, પાળીઓ નથી તોડવાની. ઈ એવો હતો ને તું એવો જ પાછો છે.
પણ તમે નતા કહેતા કે નવો ભાજ્યો લાવશે એટલે કોઈ રોબોટ છે.
ઉઠ ઉઠ, નહીં હોય ગાંઠા થઈ ગયા તી, બેહી ગયા હવરા સડી સડી.
આવું કામ નહીં કરવું.
મરસું રોટલો, મરસું રોટલો.
હવે મરસું રોટલા બરાબર છે તમને, તમને તો ઈ ના હલાય. તમે ઈ કોમ કોમ કરો ને એટલે એટલું જ હોય, નીકળો અહીંથી.
શેઠ તારા બાનું છે તારા લઈને
શેઠ, ઓલો આપણો ભાગ્યો રહ્યો,
શું છે ભાજ્યાને? ભાજ્યાને તો કાઢી મિલ્યો વરો.
તમારે મારવાની વાતો કરતો હતો.
કને મારવાની?
મોણા લઈને આવ્યો, હાથમાં દાંતીડું કે ઉપાડી ઉપાડીને પસરતા કરો હે.
આ પેલો આ પેલો હોશિયારીઓ આપણે રાખ્યું ધીરી.
ઓવે ઓવે ઓવે,
એટલે આ તાકાત બહારની વાતું હે, રમતું ને હાથ અડાડવાની તાકાત બહારની વાતું હે. ઓય સમજ્યા? તું પૂછ્યા પેલા ગમે એને કે રમતું કોણ છે હોય,
હું સક્કર લઈને નહીં ફરતા પાહા. આ જો
ઓય કોદાળી લઈને ફરાવે પા.
સમજ્યા? આ એમને
આપણા એમ નહીં, આપણા ઝોપે આવ્યો હે.
એટલે ભલે આયો આપણા ઝોપે આ બાદે તો ફેફા કાઢી ના નાખું તો કેજી. હેડ એની એ વાત તાડ,
હેડ
લે હા લે પકડ
ખબર પડશે હવે કે કોણ છે રમતું ઈ. અલ્યા હું હરખું હેડ ને.
રમતું છે આટલો જાદીઓ તમને મારવાની વાત, ઉપાડી ઉપાડી પસરતા કરવાના.
એ ના મારા મોરસો છો તમે નહીં એના તે ખીખી ખીખી દોતા આવે રે તમને.
થઈ જાય.
અને તું શું આ કદાળી લઈને તૈયાર થયું મોરે? તું જો ને જા કોમ કરી ક્ષેત્રનું હેડ, તારું કોમ નહીં હોય. આઈ ગયા વાળા એક ઝાપટ ભેગા તો ઓમ ભલે એવા નહીં થઈ ગયા મોરા કદાળી લઈને.
આયા હોપતા હોપતા
મને ગમ્યું આર્યું.
ચિયું.
આપણે ચાંદના.
છૂટી મરી ગયા કામ કરી કરી.
એને ખબર પડશે કે ઓય રમતું શેઠ કોણ છે ઈ હોય.
ઓવે, હા, રમતું શેઠ રહ્યા ને એને બાર મિલ દે આવે અને આપણું કોમ આપણે કરાવતા.
હમ
અલ્યા હો જણા હોય ને તો એકલો અરે ભમડી નાખે એવો છે હોય. હા ના કાઢવા દે ઈ.
બંકા બંકા
એ તો શેઠ પાહા ભૂલો હો, ચેડે પાહા ત્રણ જણા હજુ જો.
શું વાતું કરતા હતા અલ્યા તમે?
મોટા ભાઈ આવી ગયા.
અરે રમતું તો હું ઓળખું હું રમતું ને.
ઓની ધોલ છોડી હતી મને.
અમારા તો કોમ કરીએ છે, અમારા તો પૈસા લીધા છે અને અમને જ હોમ પડવાનું.
તો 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 એ
પડો
શું તો
સાઈડ મું ભૂડે, હમણાં ભૂડે સીટુડા ઓમ ભૂડે.
આ કાઢી.
અલ્યા આમ આમ સાઈડમાં રહે ને તું એ.
હમણાં એની વાત કરો, હમણાં એની વાત કરો. તેલા મારા ભાઈને તમે આડ્યા ચમી વાત કરો, બીજી વાત જવા દો.
તારા ભાઈએ એમને એમ નહીં અડ્યા, પાંચ લાખ રૂપિયા લીધા છે ઓય.
હા તે પાંચ લાખ થઈ ગયા તો તમે અમારા ધણી થઈ ગયા.
ઘણી થઈ ગયા ને કોમ ચમ નહીં કરતા?
જોયું હે, જોયું હે સની દેઓલ.
બાહુબલી બાહુબલી
એટલે આવા બાહુબલી તો કેટલા હડફી દીધા હોય.
ઓને તો હું દાટન કરું, દાટન ઓમ ઓમ દાટન કરું, તને ખબર નહીં હોય હજુ.
લેકર લેકર
ઈ દાંતણ નથી, દોત દોત બધા ભોય આવશે, ઈ દાંતણ નથી હોય, સમજ્યા?
એ તો વહેલા ઉઠીને કરું, અટાડી નહીં. તું સાઈડ મળે, તું સાઈડ મળે, તને પાડી દે. એટલે તમે મારાથી બિયાતા નહીં એમ?
જોઈને આઈ ગયા હે. કોઈ કોઈ ભેંસે ઓલી સાર નહીં વાટવાની, તે દાંતડું લઈને આઈ ગયા છે.
આ દાંતેડું નથી, દાદુજીનું હથિયાર છે.
ઓય
તું જોઈ લે, દાદુજીનું હથિયાર છે.
એટલે ઓને બિયા મરચું રોટલા કહ શેઠ નો હોય.
જોયા છે હવે હથિયાર. ઓય
તો શું અમે ટેકાડા ખાતા છીએ? વાત કરે મરચું રોટલો કરે, મરચું રોટલો વાત
ટૂંકવાળી મારી નાખશે.
તળેલા મરસા ખવડાયો છે, તળેલા.
કરે તે
ઓય
તો અમે કાશા ખાતા છે, કાશા.
ઓય કાસે જ ખો છો તમે?
તું અડો ચમ ઈ વાત કર. અને બહુ ચમ છેડાવે તું લે.
પાંચ લાખ
લા
મોટા ભાઈ
રૂપિયા ધારીને બારી હેઠું મેલ આઈ ગયા છે બહારથી.
બંકા હમી,
એના તો ના પાડી દેતા હોય અહીંયા.
તમારા.
લા બંકા હ.
ઓહો, પકડો પકડો પકડો. હમ હમ હમ
મોટા ભાઈ ઉપાડ્યા, ઉપાડ્યા મોટા ભાઈએ ઉપાડ્યા,
આ હું મારતો હશે?
હે
તાનશ.
ઉપાડ્યા મોટા ભાઈએ.
લે જા.
પડી જા હુહરો ફૂટલે.
જા. એ
હા બંકા આઈ ગયા.
આ તો શેઠ માર ખાઈ દાવનો જ છે અમે.
હમરે
મોટા ભાઈ,
શું કહેતો તો? હું તમારી દાડીએ મૂકી છે.
ફુદા જેમ ફંફીડ્યા.
અહીંયા ખાટલા રૂમાલ પછાડ્યો તો નહીં, આવું નહીં કામ કરવું.
એ દાંતેડું
લઈ લે લે.
એના શેઠ રોજડા તોડતો નહીં ને આ હાથી મારવા આવે.
મોટા ભાઈ ઓની મને કોણ પટેની છોડી હજુ હણગા આવે આ ઓની. આ શેઠિયો
હણકા નહીં તો માપે પડી હતી ને કે જડબાઈ ભાજી જાય. ઓય પાંચ લાખ લીધા છે એમને એમ નહીં છોડી.
શું સમજતા છે લ્યા? પાંચ લાખ આલ્યા હતા, કેટલા વર્ષથી બી કોમ કરે તમારું?
તે તે ના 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 તે તું તું ઓમ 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 હાથ કરી કરી વાત કરે, ઓમ હાથ કરી કરી.
પછી એવડી જ વાત કરું તારે, ઓમ કરીને વાત કરું લો.
તું કોઈ સની દેઓલ હે? સની દેઓલ નું તો હું છું, હું છું.
છે સની દેઓલ એ.
મારા મોટા ભાઈ સની દેઓલ જેવા લાગે છે કે નહીં લાગતા?
તાને
અલે અલે સની દેઓલ નથી. ચી એંગલ, ચી એંગલ થી આ સની દેઓલ લાગે?
એટલે
શેઠ, આ શેઠ,
મોટા ભાઈ
તો સની દેઓલ આવો હોય.
શેઠ.
શેઠ આમ તો આવજો ખાઈ ખાઈને. એ
કટપ્પા કટપ્પા.
અરે અરે શનિ દેવનું શું ને એટલે આપણાથી બિયાણા બિયાણા
હા બિયાણા ના તોલ તોલ સોડિયાનું.
અલ્યા શર્ટ ઉપર સવાણા વળગ્યા, સવાણા તમારે હોય.
હે મોટા ભાઈ એ બંધ ને તોલ સોડિયાનું શું?
ઢોલ સાડી એનું કોક કરશે ને શનિ દિવસ શું એટલે કોક કરવું તો પડશે જ.
હમ ઓકે
હે આપણે ગડરવાડી જ કરવાની છે.
એમ ને
તો
તમારાથી કોમ ના થાય, કોઈ ના થાય, વાતું કરો વાતું હોય કરે હેર્યા તે.
જતો રહેજે ને કે હમણાં શ્રાપ આલીશ.
પેલા પાંચ લાખ લેવરાબાનું કરો, એ પાંચ ભરવરાવો પેલા હોય.
નથી હાલવા, નથી હાલવા.
પચીસ વર્ષથી કોમ કરે એનું શું?
તો
શું કામ કરો છો? ખાટલા મૂકવાનું અહીંયા ખાઈ પીને?
અરે ચડી પેટતો ને તાન નો એ તમને કોમ કરે.
હું ચડ્ડી પહેરતો ને તારનો તમારા ભેળો વગર કોમ કરું, ચડ્ડી પહેરતો તારનો.
વાત સાચી, અહીંયા પડી ફાટેલી ચડ્યું
આ અરે આને આ સીતુડી જેવા રે ને એ હતા જ નહીં એકી.
ટંગડિયું ટંગડિયું પેટા હતા, ટંગડિયું પેટા હતા ના.
યાર તાતા તંગડ્યું એ.
એ તૈડ પૈને કારણે કે હું હમણાં શ્રાપ આલી દઈશ.
શાનો શ્રાપ આલશો?
હાલ દો મોટા ભાઈ, હાલ દો,
અલ્યા હું એને મારા શ્રાપની ખબર નહીં હોય હજુ.
હાલ દેજો, આપણે જી હાલો એ હાલ દો
અલ્યા શ્રાપ બાપ આપણાના કશું ના નડે હોય.
આટલો બકરની વાત ના કરીશ. હાલો શ્રાપ હાલો, તને શ્રાપ હાલો.
મોટા ભાઈ, શ્રાપ હાલ દો, શ્રાપ હાલ દો મોટા ભાઈ, શ્રાપ હાલ દો.
અરે વચમાં આવે હમણાં ઓને શ્રાપ નહીં આવી જાય.
એટલે પાંચ લાખ તમને આલે ને તાણા તો તમારી તારી જોન જૂટી છે,
તે તે તે
તાન શું નવે કડી હે
નવાઈ જ કરી છે ને.
મોટા ભાઈ? હું એ તમારે જેવું બોલવા માંડ્યા.
હપડો હપડો.
અલ્યા રવડતા હો તો તાર ઘડી
હે સાવન્ય ના છાવશો. હવે તો શ્રાપ આલવો જ છે. હવે શ્રાપ આલવો.
આલી જ દો શ્રાપ, આલી જ દો, હાલ દેજો બરો, શ્રાપ હાલ દો.
શ્રાપ આલ.
આપણો શ્રાપ કેવો હોય?
એક નંબર શ્રાપ
હું તને શ્રાપ આલું છું કે તારી પેટ જેટલી વખત વિયા ને એટલી વખત પાડો પાડો ને પાડો.
એ શ્રાપ પાછો લે, પાછો લે શ્રાપ.
ના રે ના રે ના રે.
શિવ જબ્બર શ્રાપ આલ્યો હે.
એ અંગ્રેજો કે જમાને કે જૂતે, અંગ્રેજો કે જમાને કે જૂતે,
અલ્યા તું જો હવે મારી મજાક બનાવે છે, તું ન્યાકળ ના નાખ હમણે.
અંગ્રેજો કે જમાને કે જૂતે.
એને કીધું શેઠ કાઢો, તમે ભાઈ કાઢતા જ નહીં એને.
શ્રાપ આલ દીધો આપણે, હળો હવે
ન્યાકળ જી તું અહીં
તો
શ્રાપ
કોમ કરી જાય ને.
હવે
આલ દીધો ને બસ.
કોમ કર દે.
શ્રાપ આલ્યો, હવે શ્રાપ આલ્યો, હવે શ્રાપ આલી દીધો.
અમાર અમાર ધોલનું હાટ વળી ગયું, શ્રાપ આલ્યો, વાર્તા પૂરી.
શેનો શ્રાપ આલ્યો હોય?
એ પાડો જ આવશે હવે.
તમાર ભેંસને હવે
શ્રાપ પાછો લે દાદા, શ્રાપ પાછો લે
રમતું તારી
શ્રાપ પાછો નહીં લેવડાય, જે ફોડું પાડું એ પાડી લેજો.
નથી લેવો, નથી લેવો,
દાદા, શ્રાપ પાછો લે ને બૈડા ફાટી જાય તું તને કહું.
નથી લેવો, નથી લેવો. શું કરી લેવો તમે? શું કરી લો? એ આખું વાગે છે.
ઈ હાલ કીધો, ઈ શ્રાપ પાછો લઈ લે.
એટલે યાર કોને અમને?
એ ઈ શ્રાપ પાછો ખાલી લેવરા બાનો હોય. એ માપે શ્રાપ
અલા યાર કોણ ના પડ્ડા તોડી નાખે હે.
શ્રાપ પાછો લેજી.
નહીં લેવો મોટા ભાઈ આપણે શ્રાપ પાછો. શ્રાપ આલ દીધો ને આપણે પૂરી વાત, મજા આવે છે. હેડો એ શ્રાપ હે એ વાત સાચી.
દસ લાખ રૂપિયા લઈ લે, પોશ એના જાય ને પોશ બીજા દે.
અલ્યા દસ લાખ જ્યાં તેલ લેવા પેલા પેલા પોસ આલવાનું કરો ના કે હમણાં ભાજી
તો શરાબ
શ્રાપ શ્રાપ
રાખી.
શરાબ પાછો નહીં ખેંચવો,
તોલ
ચમ શ્રાપ પાછો નહીં ખેંકો?
નથી ખેંચવો.
તોલ જમ છોડી દે, તોલ છોડે.
શ્રાપ પાછો ખેંચો તું તમને કહી દઉં.
અને એમ નહીં મોટા ભાઈ, ભેંસને એને જેટલી વખત એટલી વખત પાડે પાડે છે એમ
જાળવી હોય તો પાડો
એમ
દાદા પાડી કો હાલી ફેર.
ના રે.
પાડો જેવો લાગે એ મોટા ભાઈ પાડો.
હે પાડો એટલે પાડો.
હે શ્રાપ પાછો લો.
અલા યાર, કોણ મના તારું કોણ ઉઠા નાખી દીધું તું?
હે મોટા ભાઈ, પાડો આવશે એટલે અરે અરે શું રૂ રૂ થઈ જાય નહીં દર વખત.
એનું નામ શું પાડશે?
શું પાડીએ ધોલ છોડે એનું હાટું તો વાળવું પડે શેઠ.
હે,
તો આ શ્રાપ બરોબર જ છે.
હા શેઠ.
શું નામ પાડશો તમે?
તમે
શ્રાપ પાછો લો ને, બીજી પડશે હવે.
શું પડશે?
દાદા એ બીજી પડશે.
શું પડશે?
અડબત
અમારા પાસે દાંતેડું છે.
કને છોડશે?
ઈ સાર લેવો કીધું જ ખરી, કોઈ પોટકા કરો તો સાર ના તમારા દાંતડા
એ ટોકો ને ટોકો ને, એટલે તું તો આવું લઈને ભલે ચમ ફરે હે?
ઈ ખાડો કાઢીને તમને વધારે પેલું કરે તો ઘાલ દેવાના છે.
દાટી દીવાનો અંદર.
તમારા મંડપ વાળા હે, મંડપ વાળા હે.
ઓય મંડપ વાળા નથી, માણસો રાશેલા છે. ઓય
હું શ્રાપ પાછો નહીં ખેંકું તો તમે તઈને જણા શું ભાડું કરી લ્યો કોળો?
શેઠ, આપણે ભેંસ જ વેચી મારી.
હે એવું
પણ શ્રાપ પાછો નહીં લેવાનો.
હા,
નહીં નહીં કે એક આઈ એક ભેંસ છે, અમે કઈ એમ ભેંસ એક જ ભેંસ છે.
ના, ભેંસ ના વેખાય મૂર્ખો. ભેંસ વેખાય આ ઉપર આયા છો તમે.
મેં તો કીધું શેઠ આ કે છે.
સાસની બીહો, સાસની બીહો, વેલા સાસની બીહો મૂર્ખો. ભેંસ વેચી મારવી લો હોય એને.
મોટા ભાઈ શ્રાપ એક નંબર આલ્યો.
આવડી આવડી બારી નખાય.
આ બખડો ક્યાં કરે રે?
શ્રાપ મોટા ભાઈ મસ્ત આલ્યો, એક નંબર આલ્યો, આપણને ગમ્યું.
તો રમતું દાદુ. એ દાદા,
એ આ પાછો હું તો કહું ખેંચી લો હજુ,
એ
એ ચમડા લડો છો?
ખેંચી લો દાદા, દાદા ખેંચી લો.
એ એ એમ તો ચમ લડો છો? એ એ હોશિયાર એ ચાણો રે તું.
આય! એક મિનિટ, એક મિનિટ. આય!
એ દાદા, ચમ પણ લડો છો લ્યા? ચમ લડો તમે?
મારા ભાઈને તારી મારે શું કરું? મારા ભાઈને મારતો તો
તાર ભાઈને મારે હે તો તમે પણ ચમ રોવો હતા?
તો મેં શ્રાપ આલ્યો પછી.
સનો શ્રાપ આલ્યા તમે દાદા?
મારા ભાઈ શેનો શ્રાપ આલ્યો ખબર હે?
હા,
રમતઈને રમતે શેઠ રહ્યા ને એને ભેંસરીને ઈ મન થોડ થોડીક નહીં, એટલે એની ભેંસને એવો શ્રાપ આલ્યો કે પાડા જ નાશ નાશ કરે.
હોવે હોવે.
એ
એ પડે દાદા.
દાદા તૂટીયું બગાડી છે હમણાં ઓય.
એ અરે દાદા, આવો શ્રાપ આલ્યા તમારે?
એટલે ભારો હું એ બોલ્યો તો ના બરાબર હે, બરાબર.
ના મોટા ભાઈ, તમારે કઈ શું નહીં થયું.
અમને કીધું ને ધોતિયું બગાડ્યું છે,
દાદા શ્રાપ પાછો ખેંચો.
એ શ્રાપ પાછો ખેંચી લે હે. આપણે એમણે એડું પેલા
શ્રાપ તો નહીં જ ખેંકાય મોટા ભાઈ, આપણે શ્રાપ નહીં ખેંકવાનો.
એટલે નહીં ખેંકવાનો એટલે
ના ખેંકવો પડશે શ્રાપ. હેડો તમ તારે, હું ખેંકાવું.
ના મોટા ભાઈ, મને ધોલ મારી હતી કોણ પટેની,
હેડો હેડો અહીંયા.
વેલાઈ શું કહે હરે વભળ,
હા, એ તો હું ખેંકાવરાવ. હેડો અહીંયા.
કોણ પટેની વેલુજી મને કોણ પટેની ધોલ છોડેલી હોની.
એ તો અહીંયા આપણે જઈને બધું કરો. તમને ચમ ધોલ છોડી, શા હાથું છોડી?
આપણે સીધી છોડવાની,
આપણે અહીંયા હેડો પણ.
ના મોટા ભાઈ, પણ આપણે તો શ્રાપ પાછો લેવો જ નહીં મોટા ભાઈ.
તમારા છોડવા વાળો નહીં આવે. ઓય સી રીતની છોડવાની એટલે
આપણે નાકુડામાં છોડવાની, નાકુડામાં.
એ રમતો લડશો નહીં અને હેડો અહીંયા ખેતર હેડો.
અરે લ્યા,
આ મોણસન બોણસો લઈ લઈને ફરો છો.
એટલે હમણાં કોતો આ ધોતિયો હમણાં ભરી કાઢ્યો હોય માપે રો.
બંધ થઈ જા હોશિયાર. લા હોશિયાર, ચાવણિયા પડ્યા વગર બંધ કર કે યાર અહીંયા તું એ.
હટ. મને ધોલ છોડી હતી ને તમરો બોલે હજુય.
તો તમે આ શ્રાપ આલી આલીને ચારના બેઠા હો.
મોટા ભાઈ મોટા ભાઈ કેવી ધોલ છોડી હતી ખબર હે ને તમને?
બોલો ને,
આમ છમ છમ થાતું મોટા ભાઈ.
તે
એટલે
એ બરાબર જ છોડી
કીધું
શ્રાપ પાછો લેવાનો.
છે આમ હેડો હવે. હોય
અલા તને એકદમ કીધું ખરી, ઓછું બોલતા ના કરતા ધોતિયું બગાડીશ. અરે ને આ ધોતી બગાડા થઈ ગયો.
હું એને બીજું કોઈ
મોટા ભાઈ મોટા ભાઈ એ જોરદાર ગમે હો મોટા ભાઈ મને.
અલા એ, અલા દાદા તમે બંધ થો ને.
તમે ઓમ કરો ને બહુ ગમે મને. આય કરજો પાછું તમે.
એ માર ઈ
એટલે શનિ દેવન ને પાછો પાડે જતો રે મોટી.
એ ચોરી આમ જાને તું.
એ માપે દાદા માપે રહી ગયું તું, તને કહી દઉં.
હે હે મોટા ભાઈ,
એ
તાન શું
મારા મોણાના હાથ ના ઉપાડતો તને કહી દઉં.
એ મોટા ભાઈ આને કેવા લાગે ખબર હે?
અલા શું કરવાનું તમારે?
હે મોટા ભાઈ ચકી પોંડી જેવા નહીં લાગતા રે? નહીં
ચક્કી પોંડી.
ચકીન દોડા જેવા લાગે, ચકીન દોડા જેવા વાળો, ચકીન દોડો હોય એટલે લઈ લે ટીચુક ટીચુક દોડો કરતી એ રીત કરે હે.
એટલે એ મોણા ઉપર એ ખર્ચો કરેલો મોણા ઉપર હોય.
એ તું ટોકા ના દેખાડીશ, ટોકાની બીક લાગે.
એ ભાઈ તું પણ આ તમારે બખાડો તો કરવાનો આવે અત્યારે. કોણ ધંધો કરો ને
મોટા ભાઈ શ્રાપ તો પાછો નહીં જ લેવરાય હો. શ્રાપ હજુ બીજો એક હાથે હાલો તો હાલો.
લેવો જ પડશે.
હાલો હાલો મને યડા બડે હાડો.
હે હારો યાદ કરજો કાક. એ એને પેલી કૂતરી પેલા કણે પાળેલી હતી એનો કોક શ્રાપ આલો કે મોટા ભાઈ?
હે
હોવે
એવો નહીં હાલો,
તો
માર તો કોઈ બીજો હાલવો.
તો ખારો હાલો. મને ધોલનું હાટું જ મોટા ભાઈ વાળવું પડશે કે નહીં? આપણે બે ચાર શ્રાપ આલીને જતા રહ્યા આપણે.
હે ઢોલનું હાટું તો એવું વાળવાનું છે ને,
હા
મને થોડું વિચારવા દે, તું વિચારવા દે મને.
એ રા હવે આ હું પહોંચ્યા બરોબર છે હવે તમે હવે શું હતું મને કહો.
બરાબર
શું હતું એટલે પાંચ લાખ રૂપિયા આલેલા અહીંયા ને હોય હું એના વિવાહ વખતે આ એની જોન જોડેલી હોય એની હોય એ ભૂલી ગયા છે. અને કોમ કરવાનું કીધું એડાની પહેલી વાર લણાબા આવી છે વેણ તો વેણ્યા નહીં એડા.
હવે હું બોલું વાંભળો.
બોલું નહીં હજુ કહેવાનું છે.
હારું હેડજો તમે પેલા મકા ખાટલામાં બેહો.
અને ખાટ ખાટલામાં જના તો ના પેલા રાજા હોય એવડી ધૂંઝા છે
હારું તમે બેહો એમણે હેડો.
તો મોટા ભાઈ મારે એક વાત કહેવી છે.
બેહો એ દાદા બેહો એમણે.
જો વેલુજી વેલુજી અમે બાર ગામના બે ભાઈ બરોબર?
હો હોય
ઓયની અમને ખરીદી ના છે એ વાત કરી પાંચ લાખમાં.
ખરીદના છે ને.
મોટા ભાઈ પહેરતા હતા ને ત્રણ પૈસા પાંચ લાખ રૂપિયા લ્યા.
એ પગલે
મારી ચડી હજુ એ એ
કહું છું હમણાં તારે
પગ આયો પેલા ને પગ આયો આવડી ના પછાડાય પગ આયો પેલા ને હું જોતો ખરી મૂર્ખા.
ચશ્મા કાપી નાખીશ તારા ચશ્મા.
લા રમતે આ તમે આવા નવા ટેલિયા તો નહીં લાયા તમે આ.
ચકી પોન્ટી
આરે હતો
લા દાદા અહીંયા નહીં મારવા, અહીંયા નેડો ને હમણાં આવો તમે.
મોટા ભાઈ મારી વાત સાંભળો.
દાદા, અમારા માણસો ઉપર હાથ ઉપાડવાની જરૂર નહીં, જો તમને કહી દઉં.
મેળવીમાં એ રમતું શેઠ, રમતું શેઠ, અમારી વાત સાંભળો. પાંચ લાખ રૂપિયા મોટા ભાઈ હોય ની આપણા દસ્તાવેજ વગર ખરીદી નાખે ને એ વાતું કરે. અમે અમારી છડીયું કહેતા ને કે ફાટેલી પેલી પડી, હજુ બતાવી ફાટેલી પડી. આ વોકળો રે અહીંયા કણ હું તાર નો હોય કણ હોયની મજૂરી કરું, પણ પાંચ લાખ રૂપિયા વળાણા જ નહીં. કોક દાડો બેઠા હોય તો ખાટલા ઊંધા ના દે આઈ એના માણસો ને આવું બધું કરે. ધોળ છોડી મને હોય કણ
એટલે પાંચ લાખ રૂપિયા આલ્યા પણ તમે ઉપર ઉપર કરો તો ચોહી વળે.
આટલા વાળા થઈ ગયા, દસ પંદર વાળા વળ્યા જ નહીં અમારા પૈસા જ.
પૈસા તમે લો ચોહી વળે પણ.
આ તો કથા મજૂરી કરાવરા આવે.
કોક નવું હોય હે, કોક નવું હોય હે. દાડો ઉઠે ને ગોમતરું એના આઈને ઊભું હોય હે. દાડો ઉઠે ને ગોમતરું એના આઈને ઊભું હોય હે, જાણ જુએ તણ.
કાળા લુગડા કરી આઘા રહેજો ને.
એ હેઠું મેલ
એ એ
એ મારા ના કરતો, મારા ના કરતો.
નાખા, ભાજી નાખી વાળા કાળા લુગડા.
મેલ લે
ઓય
હું તો કાળા લુગડા કરીશ.
હોશિયાર મેલ એને.
લા જાના કમણા હુબુ ભાજી નાખી કાળા લુગડા વાળી.
મોટા ભાઈ કોક શ્રાપ આલી દે આપણે હાડો.
એક તો શ્રાપ આલ્યો હોય
શ્રાપ નહીં આલો ના શ્રાપ પહાડ.
સાપ પાછો ખેંચવાનું કરો દાદા.
હે એટલે બખારો મેલો હવે તમે. એ હવે સમાધાન કરવાનું કરો બરોબર. રમતું હે ને તમારા હવે પાંચ લાખ રૂપિયા ગયા અને અહીંયાનો તમને જે આલ્યો ને શ્રાપ એ હવે પાહો લઈ લે બરોબર.
ઈ શ્રાપ પાછો ખેંચવરાવો, એને બોલાવરાવો કે તમારી ભેંસ વિયા એટલે પાડો આવશે, પાડી આવશે, પાડી આવશે ને પાડી આવશે.
દાદા બોલી દો
એની ભેંસને પાડી પાડીને પાડી મૂચે ના પાડું, બસ ખેંચી લે ઢોપલો પાછો.
બરોબર. હવે રેડી ને પાડી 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 તમારે.
રેડી. અને હવે અહીંયાને બોલાવરાવો કે અહીંયાની ભેંસ વિયા એટલે પાડો આવશે, પાડો આવશે ને પાડો આવશે.
મોટા ભાઈ
એ એ એ એટલે ચમ તારા પહેને પાડી આવે અને અહીંયાના પહેને ચમ પાડો
તો
એને શ્રાપ આલ્યો તો એટલે પેલા
શ્રાપ આલ્યો.
તે તમારા શ્રમ મંડળ છે લ્યા.
એટલે શું કરીશ તું?
એટલે
ઓલ્યો
મોટા ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ,
એક મિનિટ,
મોટા ભાઈ, રવા દે, રવા દે મોટા ભાઈ, ધોતી બગડી જાય મોટા ભાઈ.
આ તો બહુ પાડે. ઉપડી ના ઉપડ્યો ઉપડ્યો તો ગરમ પેલા દેવાનું હતું.
એ રમતું અરે તમે લડ્યા વગર બંધ થો.
જ્યાં હે સુલા ઉપાડો અહીંયા છોડવા.
એટલે તમારે કેટલે દાન કીધું સમાધાન
આ
એ માપે રેજો ના
કરવાનું કરો.
ધોકા લે
કા ભાજી નાખીશ વરા ઓય
એટલે એ રમતું મેલ લે યાર.
એટલે આ ઓને આમ કર્યું વાળી નાખી છોડું હમણે.
વાળે રહ્યા તે ઈ આઈ ગયા હે ઓય.
તાન શું
આપણો શ્રાપ ખતરનાક હે
એ તું એ ભાઈ ટોકો નાખજો ભાઈ.
હે?
મોટા ભાઈ, ખતરનાક હે. પાંચ લાખ રૂપિયા વાળી દીધા ને એક શ્રાપમાં ખાલી.
એ
વેલા એ સમજાઈ દેજે ને હું મેલીશ નહીં તું તને કહી દઉં.
હવે આ ભાગર્યો ને એ હવે હોશિયાર પૂરો કરી દે બરોબર. આટલા વરસ પોરથી
હા એમ
તો પાંચ
તમારે તમને આલવું ને એને આલ દેજો.
ઈ હરખું કામ કરે મારે એને રાખવાનો જ છે, એવું કઈ હાલવાની આપણે પેલું નહીં.
અને હોશિયાર આ હવે આખું રહ્યું ને હવે તારે પૂરું પાડવાનું આટલું વરસ બરોબર.
કભા ઉલાડે રે જુઓ.
કોને ઉલાડે મેળો આવે શી કરે હે? ઓય આય, એમ થોડું ચાલતું હોય છે.
આપણે
હસ્યો ને તરત હસ્યો ને. આવું
દાદા બોલો, તમારા ભાઈને એમ ના ચાલે.
હોશિયાર હસીન વાત આપણે નહીં કરવાની, જે હોય શોખ પાડી દેવાનો. કોટોક રહેવું હોય તો હા, ના કે ના પાડવી ના.
આઈ વાતો હસામ કાઢી નાખી તું ઈ.
હવે ના ચાલે, આટલો વાયુ હોય તો ભાગ તો પૂરો કરવો જ પડે ને.
આપણે પેલા પોંચ લેવાના હતા કે નહીં આપણી પાસે, એ તો જ્યાં.
હમ હમ
હવે આપણે એડા એમને મફતમાં બના હે કોડી કોડા.
એ મોટા ભાઈ ઉપર ના લઈ લેતા, મને એ બીક લાગે
મુની લો કશું હવડે.
એમ ને. સારું તો હાલો.
હે તો હવે તમે હું રોટા રમટુ શેઠ ભેગા
હા, પણ મોટા ભાઈ મન તો નહીં ભાવે.
રહેવું પડશે.
ના, મન ના ભાવે, ના ભાવે મન,
પણ આવું પડશે,
કરે
એ ના ફાવે ને તો રહેવું પડશે.
પણ રહેવું પડશે.
કરે ને પર જમ ચાલુ.
ના ભાઈ મન નહીં ભાવે.
શું કીધું તું? કરે ને.
આ આવડી દાદા ચેડે ચેડે લઈ જાઓ, ના મેળવે.
મોટા ભાઈ હું અહીંયા આવવાનો જો તમે તો હેડો.
ના તારું રહેવું પડશે.
ઓય ઓય રે તું અને આ ભાગ પૂરું કર. અરે રમતું ઓરે હવે હાથો અને આ એરાનું કામ
હવે તો અમે આ લોકો કરાવવાનો હવે.
હેડો દાદા તમે
મોટા ભાઈ, મોટા ભાઈ મન નહીં ભાવે તમારા વગર.
હવે રોયા વગર હેડો. લઈ જા, લઈ જા.
મોટા ભાઈ,
હવે આ મિલન બંધ કર્યા વગર આમ જો સોના મોના ઓય.
એ દાદા હેડો. શું છે જવાનું?
મોટા ભાઈ, મોટા ભાઈ મારા આબુ હે.
અલા હું તો દાંતડું પડ્યું લેવા આવ્યો. એના દાંતડા ઉલ્યા રોવે શું દાંતડા ઉલી રોવે તું?
મોટા ભાઈ, મોટા ભાઈ મારા આબુ છે.
હે?
મોટા ભાઈ.
આ મારું પાંચસો પાટણ, હા.